શું કર્યું જય?
બસ કંઈ નહીં, મેં બાપુજીને ને કાકાને બેને ભેગા કરી દીધા, સમાધાન કરાવી નાખ્યું.
મફતના રોટલા કેટલા દી તોડશો?
બસ હવે બહુ ઝાઝો ટાઈમ નહીં, પણ હવે સમય આવી ગયો છે. હવે મફતના રોટલા તોડું છું ને એ બંધ કરવાનો. એમાં એવું છે કે બાપુજીને ને કાકાને તો મેં ભેગા કરી દીધા, એનું સમાધાન મેં કરાવી નાખ્યું.
આ વાત કરવાથી કઈ સમાધાન ના થાય, એને બધું કહેવું પડે.
હવે તું એ બધી ચિંતા કરીમાં, બસ હવે એક બે દિવસનું મારે કામ છે એ પતી જાય એટલે હું બાપુજી હારે આપણા લગ્નની વાત કરી લેવી. તો કાકાનું ને બાપુજીનું સમાધાન કરાવવું ને તો એની નજરમાં મારી ઇજ્જત વધી જાય. અને બાપુજીને તો ખબર જ છે કે ખેતરમાં આટલું બધું હું ઢવડો કરું છું, કામ કરું છું.
પણ બાપુજીને કાકા ક્યારેય માનવાના જ નથી.
અરે એ તું ચિંતા કરીમાં, તું એ બધું મારા ઉપર છોડી દે, એ બધું મારે કરવાનું છે, તારે કાંઈ નથી કરવાનું. બસ તું ખાલી જોયા કર, એટલે આપણા લગ્ન થઈ જાય, મને ભરોસો છે. અને હું બાપુજીને કહીને એટલે બાપુજી મને ના નહીં પાડે. પહેલી વાર ભલે મને ના પડી, પણ હવે ના નહીં પાડે. કેમ કે હું એની નજર સામે એની ખેતરમાં પચાસ વીઘાનું ખેતર, એમાં હું એટલો ઢવડો કરું, ઘરનું કામ કરું અને કાકાનું ને બાપુજીનું સમાધાન કર્યું એટલે એને એમ છે કે છોકરો હોશિયાર છે અને કામે કાજે બહુ મહેનત કરે છે, એટલે મારી દીકરીને દુઃખી નહીં કરે.
હા, તો તમે ને બાપુજીને ને કાકાને એકવાર મનાવવાની કોશિશ કરજો, સમાધાન કરવાની કોશિશ કરજો.
સમાધાન થઈ જ ગયું સમજી લે.
તું સમાધાનની વાતો તો કરે છે, પણ એ બે ભાઈઓ લાગે મને લાગતું નથી કે એ સમાધાન થાય એવું.
અરે માની જાય, તું એની ઉપાધિ કરમાં, એ બધું મારા ઉપર છોડી દે, બરોબર? હાલ અત્યારે ઘરે. બા, એ બા, આ શું કરો છો તમે?
હા,
મૂકી દો. આ તમે જોતા નથી આ વરસાદ ચાલુ છે ને એમાં તમે આ આ ફળિયામાં તમે વાળો છો.
તો વાળવું જ પડે ને.
હવે
વહુ આવવાની રાહ જો કે વહુ આવે ને મારું ફળિયું વાળે ને ચોખ્ખું થાય એમ.
બા એ બધું થઈ જાય પછી તમારે કામ કરવાની જરૂર જ નથી. પણ હું અત્યારે તમને શું કહું છું કે અત્યારે તમે પલળશો ને તો અત્યારે થઈ ગઈ તમારી ઉંમર, શરદી બરદી તાવ આવશે ને તો ખોટો કારણ વગરનો ખાટલો તો તમારે સેવવાનો, પીડા તો તમારે સહન કરવાની, દવાખાને તો હું લઈ જઈશ, બરોબર?
એમ મને છે ને પથરાય નહીં પડે.
એ મને ખબર જ છે, મારી માં છો તમે, મને હું તમને નહીં ઓળખતો હોય, આજ સુધીમાં તમને કોઈ દી તાવ નથી આવ્યો.
તઈ
તો આ કુદરતી કહેવાય, નક્કી ન હોય, વરસાદનું પલળા નહીં.
હા
એટલે અત્યારે હું તમને એ વાત કહેવા આવ્યો છું કે હું ત્યાં એને ખેતરમાં કામ કરી આવ્યો, એક બે દિવસનું મારે કામ છે, પતી જાય.
હા હા, પછી અહીંયા આવી જવાનું જ ને?
હા, પછી હું અહીંયા જ આવી જઈશ. હાવ
પછી ક્યાંય જવાનું નથી ને?
ક્યાંય નહીં.
તો હવે મને એ કે તો આ બધું અહીંયાથી બધું પીંડલું વાળીને ગયો તો તો એ પછી કાંઈક થયું કે નહીં?
હા,
હજી મજૂરી જ કરસ તું?
ના ના, એમાં એવું છે બા કે કરું છું હું મજૂરી જ, પણ એ બે ભાઈઓ છે ને,
હમ
પણ એ બે ભાઈઓ બોલતા નહોતા.
તો
એને મેં એને મેં બોલતા કર્યા છે. હવે
કા એવું હું જાદુ કર્યું?
ખોટું બોલીને.
ખોટું બોલીને. ઠીક, તો એ બેવને ભાઈ એ બે ભાઈઓને ખબર પડી ગઈ?
નહીં, એને ખબર નથી પડી.
તઈ અને બેવ બોલતા થઈ ગયા?
હવે એને ખબર, હા,
તો હતું હું એ તો કે
કાંઈ હતું નહીં બા. આ દસ હજાર રૂપડીમાંથી હારા બે ભાઈઓ બાધી પડ્યા. મગજ મારી એવડી મોટી કરીને કે રાયનો પહાડ કરી નાખ્યો.
તો એ દસ હજાર તે દઈ દીધા?
ના ના, એ મેં સમાધાન કરાવી નાખ્યું છે.
હા,
બરોબર, એ બે ભાઈઓ બોલતા થઈ ગયા છે. અને હું હમણાં બે પાંચ દિવસનું કામ છે ને એ કામ બતાવીને ગોટો વાળીને હું વયો આવીશ. અને વાત રહી મારા લગ્નની, મારા લગ્ન થાય કે ન થાય એ જોયું જાય છે. પણ મને એક વસ્તુનો મને આનંદ છે બા, કે હું જ્યાં ખોટું બોલીને બે ભાઈને મેં ભેગા કર્યા છે ને એને હું સત્ય સાબિત કરી.
હમ હમ એટલે હું કાંઈ સમજી નહીં.
એટલે એમાં એવું છે કે હું આ બે ભાઈઓને ખોટું બોલ્યો
હા
કે તમારા ભાઈ તમારા માટે આવું વિચારે છે સારું.
હા.
નાના ભાઈને હું બોલ્યો કે તમારા મોટા ભાઈ તમારા વિશે આવું વિચારે છે, તમારું ખરાબ નથી કરતા.
હમ
એટલે એ બે ભાઈઓને ખબર નહોતી
હમ ઠીક
કે આ ભાઈ ખોટું બોલીને અમને બે ભાઈને ભેગા કર્યા.
ઠીક.
એ કદાચ એ બે ભાઈઓને ખબર પડશે તો ફાયદો તો એ બે ભાઈનો જ છે.
હા, પણ એ બે ભાઈઓના ઝઘડા હાલતા હતા, બે બોલતા થયા, એ સમાધાન થઈ ગયું, એમાં તારો ફાયદો હું?
હવે બા એમાં એવું છે, મારા લગ્ન થાય તોય ભલે અને ન થાય તોય ભલે, પણ એ બે ભાઈઓ નહોતા બોલતા ને ભેગા થયા ને એનો મને આનંદ છે.
એ બધુંય ઠીક, હાલ જવા દે. તું ગયો તો ઓલીને મનાવવા, એના બાપાનું દિલ જીતવા, તો તે ઘરના કામ કર્યા, ખેતરના કામ કર્યા, વાડીઓના કામ કર્યા, એમાં એનો બાપ કાંઈ પીગળ્યો કે નહીં?
હા,
એનું દિલ કાંઈ તું જીતીને આવ્યો કે નહીં?
હવે બા મારી વાત સાંભળો. હવે જે બે ભાઈઓ દસ હજાર રૂપડીમાંથી અબોલા લીધા હતા એણે વર્ષોના, એ બેને મેં ભેગા કરી દીધા તો મારામાં એટલી તાકાત નહીં હોય કે એના બાપાને હું મનાવી લઈશ.
હમ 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 હમ
મહેનત મેં મેં અમારું શરીર તોડી નાખ્યું, એટલી મહેનત કરી અને ઘરના હારવાર કામ કરવા પડ્યા મારે, પણ કાંઈ વાંધો નહીં.
હમ
પણ હવે હું એને કદાચ કહીશ ને તો એ હવે માની જાય. એને ખબર છે કે છોકરો મહેનતું છે, મારી દીકરી ભૂખી નહીં રહી.
હા, પણ એની દીકરી હારે હવે તું લગ્ન કરવા માગસ એ તું એના બાપને કેદી કહીશ?
હે, હવે કાંઈક થોડોક મને મોકો મળવા દ્યો નહીં. હવે આટલો સમય કાઢ્યો છે, બે દી વધારે બા. હવે
અને હા, એક વાત પૂછું, આ તું એના ઘરમાં કામ કરતો હતો, વાડીમાં કામ કરતો હતો, તો તોલી છોડીને મળતો તો કે નહોતો મળતો?
એ પણ મને કહેવાનું હોય બા, એને એને મળવા હાટુથી હું એની ઘેરે એના ખેતરમાં કામ કરતો અને એને મળવા હાટુથી એના ઘેર ઘરનું હોતે મેં કામ કર્યું.
તો તું એને મળતો હોય તો એના બાપે કે એના ભાઈએ કોઈ દી તમને બેવને ભાયલા નહીં?
હું ભાડું એવું કામ જ નથી મેં કર્યું. મારે મારી એને હારે વાતચીત થાય તો એને ઘેરે કોઈ ન હોય ને ત્યારે જ હું વાતચીત કરી લેતો.
ઠીક. લે, તો એ તો સારું કહેવાય કે એનો ની માં છે ને, તો એના મા બાપ, એના ભાઈઓ એ બધાય તમને બેવ જણને એકલા મૂકીને પાછા કામે જાય, બહાર જાય.
હા, માં છે ને, એને એને બા છે ને, એને મારી ઉપર એટલો ભરોસો આવી ગયો, એટલો ભરોસો આવી ગયો, એને પોતાના હગા દીકરા ઉપર ભરોસો ન હોય ને એટલો મારા ઉપર ભરોસો આવી ગયો.
લે, તો તો સારું જ કહેવાય. તો મને લાગે છે કે હવે તારું કામ તો થઈ જ જાય કા?
આસાનીથી. મેં તમને કીધું હતું ને, એના પપ્પા માનતા નથી, હું મનાવી લઈશ.
હા હા, સારું સારું. એ ભગવાન તારી બધી મનોકામના પૂરી કરે. હાલ હવે હું જાઉં હો, હજી જો મારે આ વાળવાનું છે. જા તું તારું કામ કર.
હવે એક કામ કરો, વાળવું નથી, તમે આરામ કરો. હાલો, એ પડ્યું રહે છે, હું વાળી નાખીશ.
તો કોણ વાળશે?
અરે તું ભલે ને ગમે કે, હું મારા ભાઈને બહુ સારી રીતે ઓળખું છું અને તું તો કાલ સવારે એને ઓળખતો થયો. અરે અમે તો છે ને એક માના બે દીકરા છે, હું ન ઓળખતો હોય મારા નાના ભાઈને? એ નો આવે કોઈ દી વાતમાંય માલ નહીં. કેવી વાત કરે છે?
અરે નાના બાપુ, મને ભરોસો છે નાના શેઠ જરૂર આવશે.
તને ભરોસો છે ને, પણ હું તને સાચી ઠોકીને કહું છું, એ નો આવે જા. કારણ કે એ મને ભાઈ માનતો જ નથી.
પણ હું
આ નહીં ખબર હોય, એ મને ભાઈ માનતો જ નથી. એ છે ને મને દુશ્મન માને છે, દુશ્મન.
નહીં બાપુ, હું કાલે એને મળ્યો ને, તમારા પ્રત્યે એના હૃદયમાં લાગણી ખૂબ જ હતી. એના આંખમાં આંસુડા મેં જોયા છે. અહીં સો ટકા જરૂર આવશે.
તમે છે ને ઉપાધિ કરો માં, હવ હારાવાના થઈ જાય, હારું વિચારાય. અરે.
રાજ, તું મારા ભાઈ તું?
ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. મેં તમારા વિશે ન વિચારવાનું વિચાર્યું અને તમારું અપમાન કર્યું. એક દસ હજાર રૂપિયા જેવી મામૂલી રકમ હાટું થઈને મારા રામ જેવા ભાઈ હારે મેં સંબંધ બગાડી નાખ્યો. ભાઈ, આ મારી બહુ મોટી ભૂલ છે.
અરે નાના નાના ભાઈ, રાજ, તારી ભૂલ નથી. અરે ભૂલ તો મારી કહેવાય. અરે મારે બધું સમજવાનું હોય, પણ એક નાની એવી રકમ માટે, પૈસા માટે મેં અમૂલ્ય સંબંધ બગાડી નાખ્યો. અને એ મારા ભાઈ માટે, અરે પૈસા માટે તો હું કહે છે લોકો કે કોઈ યાર સંબંધ ન બગાડાય, પૈસા મૂલ્યવાન નથી, સંબંધ મૂલ્યવાન છે. પણ મેં તો મારા હગ્ગા ભાઈ અરે
નાના ભાઈ, ભૂલ તમારી નથી, ભૂલ તો મારી છે.
અરે મેં પૈસાને મહત્વ આપ્યું, મારા ભાઈને નહીં. ભાભી, તમે મને માફ કરી દેજો. એ દેર ભોજાઈનો સંબંધ તો મા દીકરા જેવો હોય, અને મેં મારી માનું પણ અપમાન કર્યું, એને ન કહેવાના વેણ કીધા. બની શકે ને તો તમારા દીકરાને માફ કરી દેજો બાપુ, માફ કરી દેજો.
અરે ના ના રાજભાઈ, તમે તમારી ભૂલ સ્વીકારીને એટલે તમે મહાન થઈ ગયા. અને રહી વાત આપણા ઘરમાં આજે ઝઘડા થતા હતા, તો એ વાતને હવે અહીંયા ભૂલી જવાની છે. બસ આપણે સૌ પરિવારને સંપીને રહેવાનું છે.
અરે
ભાઈ ભાભી, તમારા દેરનો એકની જ ભૂલ નથી, મારી પણ ભૂલ છે. અમારે આ દેવ જેવા ભાઈ ભાભીને ઓળખી ના શક્યા.
અરે ના ના, તમારી કોઈની ભૂલ નથી, ભૂલ તો મારી કહેવાય. હું મોટો ભાઈ છું અને મોટો ભાઈ તો બાપ સમાન કહેવાય, અને તમે તો અમારા દીકરા સમાન કહેવો. અને મેં મારા દીકરા હારે સંબંધ તોડી નાખ્યો અને એ રૂપિયા માટે, જોકે મારી જ આડોડાઈ હતી.
ભાઈ, હા હા તો હા, તમારે એના મજૂરી કરે છે ને, એણે મને હજી વાત કરી. સાચું કહું ને ભાઈ, તો જો આ માણા ન હોત ને તો આજે આપણે બે ભાઈ ભેગા જ ના થયા હોત. એટલે આભાર તો તારો ભાઈ, ખૂબ ખૂબ આભાર કે તે અમારા બે ભાઈ વચ્ચે આ ખટરાટને દૂર કર્યો.
હા જય, હા જય, તે તો એવું કામ કરી દીધું છે કે જે મેં કોઈ દી આ જિંદગીમાં વિચાર્યું નહોતું. મને એમ નહોતું થતું કે હું જીવીશ ત્યાં લગી મારો ભાઈ મારી હારે આયા આવશે, મારી ઘરે આવશે અને મારી માફી માગશે. માફી તો મારે એની માગવી જોઈએ, પણ જોયું મારા નાના ભાઈની ઉદારતા તો જો, એની ભૂલ નથી છતાંય એના ભાઈ પાસે માફી માગી અને સંબંધ સુધારી નાખ્યો. આ બધું તો આ બધા તારા સારા કામ છે હો.
અરે નાના બાપુ, સવારનો ભૂલેલો જો સાંજે ઘરે આવે ને તો એને ભૂલ્યો ન કહેવાય. અને તમે જે દી મને કીધું હતું ને કે મારો નાનો ભાઈ મારો દુશ્મન છે, અને મેં તે દી જ નક્કી કર્યું હતું કે તમારા બે ભાઈઓના સંબંધ બગડ્યા છે ને એને હું સુધારીશ.
વાહ વાહ.
તો બધું ઠીક, પણ આ જ આ જવાન આપણે ત્યાં નોકરી કરે છે, પણ એ નથી સમજાતું કે આપણા ઘર માટે, આપણા કુટુંબ માટે અને આ આને આ બધું હું કર્યું, હું કામ કર્યું?
અરે અમુક અરે અમુક આ દુનિયામાં માણસો જેવા હોય જે પ્રેમને જીવી જાણે છે. અને
ઓ ભાભી, એણે જે પણ કર્યું છે ને એ આપણા ઘર માટે બહુ સારું કર્યું છે. હું તો કહું ને મોટા ભાઈ, આ તો છે ને ઇનામનો હકદાર છે હો. કારણ કે આણે આપણા માટે એટલું બધું કર્યું છે ને કે એવું પોતાના પણ ન કરે.
હા, બોલ બોલ જય, આ આ સમયે તું જે માગ ને એ આપું તને, તું માગ, તારા મોઢામાંથી તારે શબ્દો નીકળે એ તું માગ, એ હું તને આપવા તૈયાર છું. બસ તું એકવાર માગી જો.
બાપુ, હું અહીંયા આવ્યો હતો તો હું મારા કારણથી જ.
તારા કારણથી?
હા, પણ હું જે માગું એ તમે મને આપી શકશો?
અરે તું, અરે અમારા બે ભાઈ વચ્ચેનો જે સંબંધ તે સુધાર્યો છો ને, એની એની સામે તો આ મારી જમીન જાયદાદ, આ બધી મારી માલ મિલકત એ હાવ એક ધૂળ બરાબર છે. તું બધુંય માગી લે ને તો હું એ બધુંય તને આપવા તૈયાર છું. બસ મારે મારો નાનો ભાઈ જોતો હતો અને એ મને મળી ગયો છે. બોલ બોલ, તું બોલ મોઢામાંથી.
જો જય, અરે જે માગવું હોય એ માગી લે. આજે અમે બંને ભાઈ ભેળા છીએ ને, તો તું જે માગીને તને આપશું.
હા, ને મારી સાચી મિલકત તો મારો નાનો ભાઈ જ છે ને.
પણ બાપુ, કાકા, પણ બોલ્યું ફરી ન જતા. હું જે માગું એ મને આપશો ને?
અરે જો, હા બોલ્યું ફરવાની વાત નથી, જે માગી જો અમારાથી દેવાય એવું છે એટલે તને આપી
અરે
અરે તું મારો જીવ માગી દે ને તો એ આપવા તૈયાર છું.
દેવો.
જા, તને હું વચને બંધાણો.
ના ના, મારે કોઈનો જીવ નથી જોતો, પણ
પણ હું જવાન બોલતો ખરો.
અરે
મારે તમારી દીકરી હારે લગ્ન કરવા છે અને હું એને પ્રેમ કરું છું.
પણ એક
જો જવાન, માગવાની પણ કોઈ હદ હોય છે. તે અમારા પર ઉપકાર કર્યો છે, એનો મતલબ એમ નહીં કે અમારા ઘરનું રતન તું માગી જાય. જો તું નોકર છો ને તો નોકરની હદમાં રહીને માગ.
કાકા, એ ભિખારી નથી, એ પચાસ વીઘાનો જમીનનો માલિક છે. એ મારા પ્રેમ ખાતર અહીંયા આવ્યો છે.
એટલે
જો આ પ્રેમ અને રમત છે ને એ અમારી સામે ન રમો. અને જવાન, કે જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂકો ને તું, એટલે તું હા તારા સ્વાર્થ ખાતર અહીંયા આવ્યો છો એમ ને?
અરે પણ નાનકા, એણે આપણા બેના સંબંધ સુધારી દીધા. એનામાં પ્રેમ લાગણી કેટલું બધું ભર્યું હશે. અને માણસમાં પ્રેમ ભર્યો હોય ને તો જ એ બીજાને પ્રેમથી મેળાપ કરાવી શકે છે. અને એ પસાવિકાનો ખાતેદાર છે. અને છતાંય જો આપણી દીકરી માટે એ નોકર બનવા, એક ભિખારી જેવી જિંદગી જીવવા જો માગતો હોય ને, તો મને એવું એવું લાગે છે કે આપણી દીકરીને એનાથી વધારે કોઈ ખુશ નહીં રાખી શકે. કારણ કે આપણી દીકરી ખાતર એણે આ બધું કામ કર્યું, તનતોડ મહેનત કરી, આપણા સંબંધ સુધારી નાખ્યા. તું વિચાર કર, વિચાર કર. હા, તું જો ના પડે ને તો હું કાંઈ નહીં બોલું તમ તારે.
ના ભાઈ, તમે કહો છો એ વાત સાચી છે,
અને રાજ, જો આ જવાને આપણા માટે આટલું વિચાર્યું હોય ઘર માટે, તો એ આપણી દીકરીને કેવી હાચવશે એ તો વિચાર કરો.
સાચી વાત, સાચી વાત છે તમારા હંધાઈની. કદાચ મારે જ માણસ પારખવામાં ભૂલ થઈ ગઈ.
હા,
કઈ વાંધો નહીં જવાન, જો તે અમારા માટે એટલું કર્યું છે ને, એટલે આ જોઈને અમને એવું લાગે છે કે અમારી દીકરી માટે તું યોગ્ય પાત્ર છે. કાંઈ વાંધો નહીં, તારા ઘરમાં જે પણ વડીલ હોય ને એને અહીંયા મોકલજે, એટલે આગળની વાતચીત તમારા મોટા ભાઈ કરી લે. પણ ત્યાં સુધી તમારે એકબીજાએ મળવાનું નથી, હા યાદ રાખ.
હા બેટા.
હા ભલે કાકા.
તને પણ સાંભળી લીધું ને? હા, હવે તો ખુશ થા, તારા લગ્ન થવાની તૈયારી કરી રહ્યા છીએ.